જામનગરના કાલાવડની કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગાંધી જયંતી પર કાલાવડના મુક્તિધામની સફાઈ કરી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલા D K Kapuria Arts and S B Gardi Commerce કોલેજના એનએસએસ અને એનસીસીના યુનિટ દ્વારા ભારત સરકારના સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા જાગૃતિ અને સ્વચ્છતા શ્રમદાન જેવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. મહાત્મા ગાંધી જયંતિ પર સ્વચ્છતા સેમિનાર યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ ભાગ લીધો હતો. ત્યારબાદ એનએસએસ અને એનસીસીના સો વિદ્યાર્થીઓએ સ્વચ્છતા જનજાગૃતિ રેલી યોજી હતી, જે રેલી કાલાવડના શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ કાલાવડ મુક્તિધામ ખાતે પહોંચી હતી અને જ્યાં તમામ વિદ્યાર્થીઓએ મુક્તિધામના સમગ્ર કેમ્પસની ઉત્સાહથી સફાઈ કરી હતી અને નિષ્ઠાથી પોતાનો સફાઈ માટે શ્રમદાન આપ્યું હતું. આ તકે સમાજમાં શમશાન અંગેની ગેરસમજણ દૂર કરી શમશાનમાં થતી અંતિમ ક્રિયાની વિધિ વિદ્યાર્થીઓને પ્રોગ્રામ ઓફિસર સીવી સાકરિયાએ સમજાવી હતી અને જીવનની સાર્થકતા અંગે સમજ આપી હતી. તેમજ શમશાનમાં જ અલ્પાહાર કરવામાં આવ્યો હતો. હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, Tanna Samachar, Jamnagar.